નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, જેમનું પણ મણકાનું ઓપરેશન થયેલું હોય તેમને જો ફાસ્ટ રિકવરી જોઈતી હોય તો તેના માટે શું કરી શકાય, તેના હું તમને 4થી 5 મહત્ત્વના પોઈન્ટ બતાડું છું અને તેનું તમે ધ્યાન રાખશો તો તમારી રિકવરી ખૂબ જ ઝડપી થશે. સૌથી પહેલું, જે દિવસે તમારું ઓપરેશન થયેલું છે તે દિવસે તમે જેવા ઓપરેશન થિયેટરમાંથી બહાર આવશો અને બેડ પર હો, તમને બેભાન કરીને ઓપરેશન કરેલું હોય, મતલબ કે કમ્પ્લીટ જનરલ એનેસ્થેશિયામાં કે પછી તમને જાગૃત અવસ્થામાં કરેલું હોય, તમારા ઓપરેશન પછી તમારે પડખા બદલવા ખૂબ જ જરૂરી છે. તમારે તમારી સાઈડ ચેન્જ કરતા જ રહેવી જોઈએ, જેથી મણકામાં, મતલબ કે જે કમરના જે સ્નાયુઓ છે તે જકડાઈ ન જાય. જેટલું જલ્દી તમે પડખા બદલવાનું, મતલબ કે સાઈડ ચેન્જ કરવાનું શરૂ કરશો, તેટલું તમને ઊભા થઈને ચાલવામાં ખૂબ જ સારું રહેશે. બીજી વસ્તુ, બેલ્ટ. જે કમરનો જે પટ્ટો હોય છે તે હું પર્સનલી એડવાઇઝ નથી કરતો હતો કોઈને પણ ઓપરેશન પહેલાં, પરંતુ જો ઓપરેશન થયેલું હોય તો ત્યારબાદ અમે 6 અઠવાડિયા માટે જે પણ જગ્યાએ ઓપરેશન કરેલું છે તે જગ્યાએ કમરનો પટ્ટો પહેરવાની સલાહ આપતા હોઈએ છીએ. દરેક ડૉક્ટરની અલગ અલગ સલાહ હોઈ શકે છે. કેટલાક ડૉક્ટર 6 અઠવાડિયા માટે આપે છે પટ્ટો, કેટલાક 3 મહિના માટે આપી શકે છે, કેટલાક 2 અઠવાડિયા માટે પણ આપી શકે છે. દરેક તમારા ડૉક્ટરની સલાહ અલગ હોઈ શકે છે. અમે પર્સનલી કહેતા હોઈએ છીએ કે 6 અઠવાડિયા માટે તમે આ પટ્ટો વાપરો તો તમને થોડો ઘણો સપોર્ટ કમરમાં મળી રહેશે. ત્રીજી વસ્તુ કે જ્યારે પણ તમારું ઓપરેશન થયું છે ત્યારબાદ તમારે તમારી ડાયટ ખૂબ જ સારી રાખવી જોઈએ. ખૂબ જ સારું ભોજન લો, તેમાં પ્રોટીનયુક્ત આહાર હોવો જોઈએ. ચણા, વટાણા, તુર, મૂંગ, મસૂર, મટકી, વાલ, આ બધા જ તમારે પ્રોટીન લેવા જોઈએ. જો નોનવેજ ખાતા હો તો તમે ફિશ, ચિકન આ બધું જ ખાઈ શકો છો, એગ ખાઈ શકો છો અને તેમાંથી તમને પ્રોટીનયુક્ત આહાર મળી રહેશે. ચોથી વસ્તુ, ફિઝિયોથેરાપી. હવે તેમાં પણ દરેક ડૉક્ટરની સલાહ અલગ હોઈ શકે છે. અમે જ્યારે પણ કમરનું ઓપરેશન કરેલું હોય છે ત્યારે અમે ફક્ત તેટલી જ સલાહ આપતા હોઈએ છીએ કે તમે ઊભા થઈને તમારા કમ્ફર્ટ પ્રમાણે જેટલું ચાલી શકો તેટલું ચાલો, તે તમારી ફિઝિયોથેરાપી છે. બીજી કોઈ જ એક્સ્ટ્રા તમારે હેલ્પ લેવાની જરૂરત નથી રહેતી હોતી. તેથી અમારી સલાહ એ હોય છે કે જો તમારું ફક્ત ગાદી કાઢવાનું ઓપરેશન થયેલું હોય અને તમે પોતે સક્ષમ હો ચાલવા માટે, તો તે તમારે ચાલવાનું શરૂ કરી દેવું જોઈએ. જેટલું કમ્ફર્ટેબલ તમને હોય તેટલું તમે ચાલો અને 6 અઠવાડિયા બાદ અમે કમરની એક્સરસાઇઝ, બેક એક્સટેન્શન એક્સરસાઇઝ ચાલુ કરાવતા હોઈએ છીએ. તેમાં તમને ફિઝિયોથેરાપિસ્ટની જરૂરત કેટલાક દર્દીઓને પડી શકે છે. આ 4 પોઈન્ટ ખૂબ જ મહત્ત્વના છે. પાંચમી વસ્તુ કે તમારે જ્યારે પણ ઓપરેશન થયું છે, જો અંદર સ્ક્રૂ નાખેલા હોય કે પછી ગાદી પણ કાઢેલું હોય, તો મિનિમમ 3 મહિના માટે તમારે નીચે બેસવાનું અને વાંકા વળવાનું અવોઇડ કરવું જોઈએ. તેનાથી તમારી ગાદી ઉપર એક્સ્ટ્રા સ્ટ્રેસ નહીં આવે અને ત્યાં આગળ હીલિંગ થવામાં ખૂબ જ મદદ મળી રહેશે.
અમારી સલાહ એવી હોય છે કે 3 મહિનામાં અમે સીટી સ્કેન કરાવતા હોઈએ છીએ અને જો બંને હાડકાં વચ્ચે બોની યુનિયન બનવાનું શરૂ થઈ જાય છે તો 3 મહિના પછી અમે દરેક દર્દીને નીચે બેસવાનું અને વાંકા વળવાનું અમારા ગાઈડન્સ હેઠળ હા પાડવાનું શરૂ કરીએ છીએ અને દર્દી બધી જ એક્ટિવિટી કરી શકે છે. તો આ 5 પોઈન્ટ તમારે ધ્યાનમાં રાખવા જોઈએ. જો આ 5 પોઈન્ટ તમે ધ્યાનમાં રાખશો તો તમારું કમરના મણકાના ઓપરેશન પછી રિકવરી ખૂબ જ ઝડપી થશે. આવી કોઈ પણ તમને તકલીફ હોય તો તમે તમારા એમઆરઆઈ રિપોર્ટ અમને વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે જેટલો સારો રિપ્લાય આપી શકીએ તેટલો તમને રિપ્લાય આપીએ, અથવા તમે અમદાવાદ ખાતે અથવા ગાંધીનગર ખાતે અમારી અપોઇન્ટમેન્ટ લઈને અમને મળવા માટે આવી શકો છો. ધન્યવાદ.